સુંદરવન નામનું એક મોટું વન હતું. એમાં જાતજાતનાં પક્ષીઓ અને પ્રાણીઓ રહેતાં હતાં. એમાં ઘટાદાર ઝાડ નીચે બખોલમાં ઝિલમિલ નામની એક ખિસકોલી રહેતી હતી. તેમના ઘરમાં ત્રણ નાનાં બાળકો અને એક ઘરડી માતા હતી. પતિનું થોડા સમય પહેલાં અવસાન થયું. પતિના ગયા બાદ બધી જ જવાબદારી ઝિલમિલ ઉપર આવી ગઈ. ઝિલમિલ એકલી છે, તેને મદદ કરવી પડશે અથવા તો તેની અને તેમના પરિવારની જવાબદારી નિભાવવી પડશે એવું વિચારી સગાંવહાલાઓએ મોં ફેરવી લીધાં. લોકોના આવા બદલાયેલા વર્તનથી ઝિલમિલ અને તેમની માતાને ખૂબ દુઃખ થતું હતું. ઝિલમિલ ઘણી વખત માતાને કહેતી કે, દુઃખ અને મુશ્કેલીના સમયમાં જ સાચા મિત્રો અને સગાંસંબંધીઓની પરખ થતી હોય છે. ઝિલમિલ સવારથી સાંજ સુધી કામ કરતાં કરતાં થાકી જતી. તેની કમર દુખવા લાગતી, પરંતુ કોઈને પડી નહોતી તેની વેદના સાંભળે. તેમ છતાં ઝિલમિલ બીજાના કામ કરવા માટે પણ તૈયાર રહેતી. લોકો જરૂર હોય ત્યારે ઝિલમિલની મદદ લેતાં અચકાતા નહીં. ઝિલમિલ પણ હસતાં હસતાં સૌને મદદ કરતી. ઝિલમિલના બાળકો તેને અવારનવાર કહેતા કે, મમ્મી બધા તારા ભોળાપણનો ફાયદો ઉઠાવે છે. આમ છતાં શું આવા સ્વાર્થી લોકોને મદદ કરવી છે? ઝિલમિલ હંમેશા કહેતી, આપણે શા માટે કોઈનું ખરાબ કરવાનું? આપણે આપણા કર્મ કરતા રહેવાનું. એક દિવસ ઝિલમિલનો દીકરો બીમાર પડ્યો તો ડૉક્ટર રીંછભાઈએ એક જડીબુટ્ટી વિશે જણાવ્યું અને કહ્યું કે આ જડીબુટ્ટી મોરભાઈ લાવી આપશે. આ અંગેની જાણકારી છે. ઝિલમિલ દોડતી દોડતી મોરભાઈ પાસે ગઈ અને ડૉક્ટરે રીંછે કહેલી જડીબુટ્ટી લાવવા માટે વિનંતી કરી. પણ મોરભાઈએ તો ભારે અભિમાન હતું. તેમણે ગરદન ધૂણાવતા ના પાડી દીધી અને કહ્યું કે આવા નાના કામ માટે મારી પાસે સમય નથી. અને ઝિલમિલ વિનંતી કરી પણ મોરભાઈ એકના બે ન થયા. છેવટે ડૉક્ટર રીંછભાઈએ બીજા પક્ષી પાસે એ જડીબુટ્ટી મંગાવી અને ઝિલમિલનો દીકરો સાજો થઈ ગયો.
સમય પસાર થતો ગયો. કહેવાય છે કે કરેલા કર્મ અહીં જ ભોગવવા પડે છે. એમ એક દિવસ મોરના બચ્ચાની આંખમાં ઈજા થઈ. એ અંગે એ વાતની જાણ ઝિલમિલને કોયલે કરી. તેણે વધુમાં કહ્યું કે જો દવા અસર નહીં કરે તો તે કાયમ માટે અંધ થઈ જશે. ઝિલમિલે કંઈ જવાબ ન આપ્યો. તે પોતાનું કામ કરતી રહી. ઝિલમિલ પાસે આંખ માટેની એક જ દવા હતી જેનો પતિ લાવ્યો હતો. સંતાનો મારા હોય કે મોરભાઈના, સરખા જ છે. સવારે મોરના ઘરે જઈને તેને દવા આપી આવીશ. સવારે ઊઠીને દવા લઈને મોરને ત્યાં જતી હતી ત્યાં મોરભાઈ સામેથી આવ્યા અને ઝિલમિલના પગે પડી ગયા. તેમણે માફી માંગી અને પોતાના દીકરા માટે આંખની દવા આપવા વિનંતી કરી. ઝિલમિલના હાથમાં જે દવા હતી એ તેમણે આપી દીધી અને દીકરા જલ્દી સાજો થઈ જશે એવું આશ્વાસન પણ આપ્યું. મોરે તેનો ખૂબ ખૂબ આભાર માન્યો અને મોરનો દીકરો સાજો થઈ ગયો. મોર તો પક્ષીઓનો રાજા હતો. તેમણે બધા જ પક્ષીઓને બોલાવ્યા અને ઝિલમિલનું સ્વાગત કર્યું અને પછી જંગલમાં બધા જ લોકો ઝિલમિલ સાથે પ્રેમથી વર્તન કરવા લાગ્યા.